લાંબા સમય બાદ મેઘરાજાના બ્રેક પછી મેઘરાજા જાણે મન મૂકીને વરસી રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે, પરંતુ મન મૂકીને ગાંડા તુરે જાણે મેઘરાજા વરસી રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં તો દરિયો પણ ગાંડો બન્યો છે અને તેને લઈને જ હવે કલેક્ટર વિભાગ છે તેમણે પણ લોકોને અપીલ કરી છે અને શું અપીલ કરી છે તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે રીતે મેઘરાજા છે તેનું મેઘ તાંડવ છે તે યથાવત છે અને જાણે 6 કલાકમાં જ ડબલ વરસાદ પડી રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. junagadhની કંઈક આ જ સ્થિતિ છે. junagadhમાં Mendardaમાં 6 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને સાથે સાથે વંથલી, કેશોદ, માણાવદર સહિત અનેક વિસ્તારો છે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગોઠણસમા પાણી આ વિસ્તારોમાં ભરાયા છે અને તેને લઈને જ જે એસટી વિભાગ છે તે પણ ખૂબ જ ચિંતિત છે, કારણ કે અહીં ખૂબ જ પાણી ભરાતા અવર જવરમાં પણ લોકોને મુશ્કેલીઓ વધી પડી છે. તેને લઈને જે આવનારા સમયમાં લોકોએ કઈ રીતે સાવચેતી રાખવી તેને લઈને junagadhના કલેક્ટર છે તેમણે લોકોને અપીલ કરતા શું કહ્યું છે પહેલા તે સાંભળી લો.
junagadh જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને 3 તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. એમાં Mendarda, વંથલી અને કેશોદમાં આ 3 તાલુકા પૈકી પણ Mendardaમાં સૌથી વધારે એટલે કે 314 mm જેટલો વરસાદ, લગભગ 12.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને બાકીના 2 તાલુકા છે એમાં 200 mm એટલે કે 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરએનબી સ્ટેટના 9 અને પંચાયતના 9 એવા 9 રસ્તાઓ જે છે એ ઓવરટોપિંગના લીધે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે. સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓવરટોપિંગ ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના 6 જેટલા રૂટ છે એ બંધ કર્યા છે. અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા 52 ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે. જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા, કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે. ઉપરાંત Mendarda, માણાવદર, વંથલી, કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે.
અને માણાવદર અને વંથલી આ બંને તાલુકામાં કુલ 35 જેટલા ગામડા છે એ હાલ કટ ઓફ થયા છે. વાહન વ્યવહાર ત્યાં થઈ શકતો નથી, પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે. આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે. કોઈપણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તાઓ ઓવરટોપિંગ થયા છે, બંધ કર્યા છે, ત્યાંથી કોઈપણ પ્રકારની અવરજવર કરવાની કોશિશ ન કરે અને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે.
તો આ હતા junagadhના કલેક્ટર, તમે તેમને પણ સાંભળ્યા. તેમણે જે 52 જેટલા ગામડાઓ છે તેમને એલર્ટ કર્યા છે, સાથે સાથે કેટલાક વિસ્તારોની શાળા કોલેજો છે તેમને પણ હાલ બંધ રાખવામાં આવી છે અને એસટી વિભાગને પણ જાણ કરી દેવાય છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે navjivan news સાથે જોડાયેલા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.